મિત્રો, હું છું તમારો ગોવિંદ બજાણીયા. આજે ઓલ બેસ્ટ ગુજરાતી ગ્રુપ ચેનલની અંદર એક નવા અંદાજની અંદર એક નવા અંદાજમાં ગોવિંદ બજાણીયા ગુજરાતના નામીન કલાકારોનો અવાજ સંભળાવશે મિત્રો. જય માતાજી. તો મિત્રો, ગુજરાતના કલાકાર હિતેનભાઈ, રાકેશભાઈ, ફિરોજભાઈ, નરેશભાઈ, આજે એમના અવાજમાં આપણે એક એક સુંદર મજાના ડાયલોગ સાંભળશું મિત્રો.
મારા રુદિયામાં રાધા તારું નામ કોડાઈ ગયું છે, અને ભલે તું મને છોડીને આજે મારો દેશ છોડીને વિદેશ ચાલી ગઈ હોય, પણ તને લેવા તને લેવા માટે આ રામલો હંમેશા માટે વિદેશ છું આખી લંકામાં આવશે. અને હે રાધા, આ તારા સામને તો ભૂલી ગઈ છે, પણ મારા પ્રેમને તે ઠોકર મારી છે અને આજે મને ભૂલી ગઈ, મને ભૂલીને પરદેશ ચાલી ગઈ છે. પણ પરદેશમાં આવીને તારી સાથે લગ્ન કરીને તને લઈને ના આવું તો મારું નામ પણ શ્યામ નહીં.
તો મિત્રો, હવે સાંભળશું આપણા ફિરોજભાઈને.
કૂતરાઓ જ્યારે પૂંછડી પટપટાવે ને એક રોટલી ફેંકીએ ને તો પૂંછડી પટાવવાનું બંધ કરી દે છે.
હા,
કારણ કે તમે તો બધા જાણો છો ને મિત્રો, આ બાપુ નામ છે મારું. બાપુ બગડે તો બાવન ગામ ફફડે, અને જ્યારે સાવજ બગડે ત્યારે સમગ્ર હચ મચાવી નાખે.
તમે તો જાણો છો મિત્રો, ભલાજી
ભલાજી મારું નામ ને ભલાઈનું કરું કામ. આ રૂપસિંહના રૂપની જાણનારી નથી ઓળખી શકી તો પેલો બે કોડીનો એ શું ઓળખી શકવાનું છે.
તો મિત્રો, હવે આપણે સાંભળશું નરેશભાઈને.
અરે હા માં, એ નમાલાને તો દુનિયાના પડમાંથી ગોતી અને તારા ચરણોમાં ના ધરવી દઉં તો મારું નામ રામ નહીં માં. હા માં, અને કોની માએ સવા શેર સૂંટ ખાધી છે આજે મારા પ્રીતને આડે આવી શકે? મારી પ્રીતને પામવા માટે મારે કાંઈ પણ કરવું પડે તો હું તૈયાર છું.
તો મિત્રો, હવે આપણે સાંભળશું રાકેશભાઈને.
જેનું જીવતર જ્યારે થઈ ગયું હોય ને એને પોતાનો પ્રેમ ક્યારે દેખાતો નથી હોતો, કારણ કે મારી પ્રીતે મને દગો દીધો અને મને છોડીને ચાલી ગઈ. કારણ કે બધા સાપ ઝેરી નથી હોતા, નથી હોતા. દાદા, તમે જે જાગીરદારને ઝેરી સાપ માનો છો ને, પણ દાદા બધા સાપ ઝેરી નથી હોતા, નથી હોતા.
અને હા મિત્રો, બેસ્ટ ગુજરાતી ગ્રુપ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. જય માતાજી મિત્રો.